કારણ કે મિત્રો જગદીશ મહેતા જે છે ખૂબ અનુભવી અને જે છે સિનિયર તેમજ જે છે મિત્રો બોલવામાં બેબાક એવા પત્રકાર છે તે હરેક ભ્રષ્ટાચાર વિરોધી કે રાજનીતિક મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કરે છે અને જે લોકોને ખૂબ પસંદ આવે છે આવી જ રીતે મિત્રો તેમને પોતાના એક કાર્યક્રમની અંદર જે છે એ માર્કેટયાર્ડ વિશે જે કેટલાક શબ્દો ઉચ્ચાર્યા હતા અને તેને લઈને મિત્રો જે છે રાજકોટ રાજકોટ યાર્ડના જે ડિરેક્ટર છે તેમને મિત્રો જગદીશભાઈ મહેતાને ફોન કરે છે ફોન કરતા મિત્રો કરે છે પરંતુ મિત્રો આ ડિરેક્ટર સાહેબને જગદીશ મહેતાએ ખૂબ ખખડાવે છે અને ધમકાવી નાખ્યા છે કારણ કે મિત્રો ખેડૂતોના હિતમાં પત્રકારે અવાજ ઉઠાવે છે અને તેને લઈને ડિરેક્ટર જે છે ફોન કરતા જગદીશભાઈ અને જે છે ડિરેક્ટર વચ્ચે વાઘા જીકી બોલે છે જે સાંભળીને મિત્રો જો તમે ખેડૂત છો તો તમને ખૂબ મજા આવશે તો શાંતિથી સાંભળજો પૂરી પૂરું રેકોર્ડિંગ તમારા વિચારો મિત્રો જગદીશભાઈ સાથે તમે સહમત છો કે કેમ એ પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો સાથે જ મિત્રો અન્ય ખેડૂત મિત્રો સાથે પણ વિડીયો શેર કરો જેનાથી લોકોને ખબર પણ પડે એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલાયકન પણ દબાવી દેજો બોલું છું બોલું બોલું સાહેબ માર્કેટિંગ યાર્ડ માંથી અતુલભાઈ કમાણી ડિરેક્ટર અને વેપારી એસોસિએશન ના પ્રમુખ બોલું બોલો બોલો સાહેબ ક્યાં નડ્યા તમને આ મામા કંસ નો દરબાર ગણ નઈ કો અમને એ બું હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય કે વખાણ કરો તો તમને વાંધો ન આવે તમારું કઈ થોડુંક ઈધર ઉધર આવે તો ક્યાં નડ્યા નડે ક્યાં તમે વખાણ કર્યા એમ નઈ માર્કેટિંગ યાર્ડ અત્યાર સુધી માર્કેટિંગ યાર્ડ શું કામ બનાવવામાં આવ્યા હતા તો યોગ્ય ભાવ મળે એટલે બનાવવામાં આવ્યા હતા કાઈ કોઈને યોગ્ય ભાવ મળે છે બે રૂપિયાના રીંગણામાં નથી લેતા માર્કેટિંગ યાર્ડમાં યોગ્ય ભાવ કહેવાય

હાંડ થી બેઠા કાતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી કાતરા ની વાત ના કરો હું કઈ ઓછી માયા નથી માયા ની આમાં કઈ વાત જ નથી માયા ની કઈ વાત નથી કરો એમ તમારે તમારી તમારે તમારી ભાષામાં જે કરવું એ કરી લ્યો

તમે ઓફિસ આવજો તમારે જે ડિબેટ કરવું એ કરશું આપડે વાતે કરશું ના ના ડિબેટ ની નથી ડિબેટ ની ચર્ચા જ નથી તમે જે વિષય ઉપર કયો છો મામા કંસ નો દરબાર તમે કયો છો બરોબર જે તે સમયે અસ્તિત્વ અસ્તિત્વમાં આવ્યા

આ તો હું આઈ જે છાપામાંથી બોલું છું છાપામાં આવે છે કે નથી આવતું ખેડૂતના માછો ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખ દેતા કા હોના જેવો ભાવ નથી આપતા ખેડૂતોને 1200 રૂપિયા 1400 રૂપિયા ભાવ ડુંગળીના થયા છે ને ડુંગળી ઈ કાયની ડુંગળી નાખી દે ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો કે ખેડૂતો ને જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ થાય બાકી તમારા દાવા થી તમે આવો પછી મને ઓળખતા નથી હું ખેડૂત છું તમારા ચેરમેન સાહેબ ને મારું નામ આપો તમે એની અરે વાત કરજો હું તમને ઓળખું છું તમે મને ઓળખો છો અમારા ચેરમેન તમને ઓળખશે ઓરખાણ ની ચર્ચા જ નથી ઓરખાણ ની ચર્ચા જ નથી જગદીશભાઈ રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છું સો ટકા કતલખાના છે તો હજી કંસ તો દવા દો ખેડૂતો માટે કતલખાનું છે લ્યો આમાં હા બિલકુલ છે તમે વાત ખેડૂતો પણ તમે કોઈ ખેડૂતો કેવા જોઈને કે માર્કેટિંગ યાર્ડ વાળા એમને લૂટી લીધા એવું તમને કોઈ કેવાય છાપા માં કોણ આપે છે તમને અત્યારે સુધી કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા હોય એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું ન હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો બોલો તમે તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો કે પ્રશ્ન છે તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે હું કામ તમારી ઉપર ગુસ્સે થવું હરામી જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારો સમાચાર મોકલાવવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડ નું જ કામ કરું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત

તમે એવું કઈ જોયું હોય ને ખાના કહું છું કતલ ખાના છું કંસ દરબાર એ કતલ છે હું કહું છું તમારું નામ લીધું મેં તમે શું કામ ગરમ હું પત્રકાર હરામી તમે કહો ગરમ હું શું હરામી તો મારી વાત આમ રહો બધા જે ખરાબ છે ઈ કોઈ વાત ની એક વાત માર્કેટિંગ યાર્ડ રાજકોટ ની ગોંડલ માં છે પાકિસ્તાન માં છે માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાના રાજકોટ શબ્દ આવતો નથી તમે હરામી હો છો તમને લાગુ પડે તમે

ભાવ આપો સુવિધા નથી જોતી અમે એવું છાપ્યું હોય કે આ માર્કેટિંગ યાર્ડ પલડતો હોય તો કેવું પડે પલડતો રાજી કા ના થાય એમ અમે અમારી લાગણી રાજી હોય બાજુ બોલતા હોય એ પ્રશ્ન નથી ખેડૂતો ને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે માનો કે હજાર હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા પણ એ છપાય છે કે છપાતું એમ કીધું કે આનું કોઈ સારું ન છપું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણીના બજેટ ખોરવાય

ખેડૂત ને પોષણ ભાવ મળેલી કરવું જોઈએ કોઈ ગરીબ માણસ ને લૂટી લે તો માર્કેટિંગ કથિત નું કામ હું ભલે છપાઈ જાય હું પાછો તંત્રી તંત્રી હું ભાઈ જાય ને હું શું કરું લે તો હું શું કરું બેઠો શું તો આલો મંદિર વગાડો સાઈડ માં

જો અતુલભાઈ હો વાત ની એક વાત સારું હશે તો મારો કોઈ જાતિ દુશ્મન નથી અને ખરાબ હશે તો હું બ્રહ્મ થી ફાટી ના આ બે વસ્તુ ક્લિયર હા સો ટકા ની વાત છે સો ટકા ની વાત છે અમે ખોટા નથી ને એટલે અમને દુખાવો થયો ખોટા હોય ને કઈ દુખાવો જ નથી પણ આવી તમારે આવી ને એમાં ક્યાં વાંધો હા તમે મને ફોન કરીને ગમે ત્યારે આવજો વેલકમ બિલકુલ વેલકમ વેલકમ ઓકે ઓકે